શ્રી ગણેશાય નમઃ. મિત્રો, શું તમે જાણો છો કે ભગવાન ગણેશની પીઠના દર્શન કેમ ન કરવા જોઈએ? તો આવો જાણીએ તેની પાછળનું કારણ. માત્ર ગણેશજીના દર્શન કરવાથી આપણા બધા પાપો નાશ પામે છે અને આપણને અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ગણેશજીને સર્વ સુખ આપનાર માનવામાં આવે છે. તે પોતાના ભક્તોના દુઃખ દૂર કરે છે અને દુશ્મનોથી તેમનું રક્ષણ કરે છે. તેમના રોજના દર્શન કરવાથી આપણું મન શાંત રહે છે અને આપણું દરેક કાર્ય સફળ થાય છે. પરંતુ તેમની પીઠ પાછળ ન જોવું જોઈએ. ભગવાન ગણેશની પીઠ પર ગરીબીનો વાસ છે. ગણેશજીને રિદ્ધિ સિદ્ધિના દાતા માનવામાં આવે છે. તેની પીઠ તરફ જોવાની મનાઈ છે. જીવન અને બ્રહ્માંડ સાથે સંબંધિત અંગો ગણેશજીના શરીર પર રહે છે. ગણેશજીની સૂંઢ પર ધર્મ, તો કાનમાં વરદાન, જમણા હાથમાં વર, ડાબા હાથમાં અન્ન, પેટમાં સમૃદ્ધિ, નાભીમાં બ્રહ્માંડ, આંખોમાં ધ્યેય, પગમાં સાત લોક હોય છે, મસ્તકમાં બ્રહ્માલોક હાજર છે. ભગવાન ગણેશના દર્શન કરવાથી ઉપરોક્ત તમામ સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશની પીઠ પર ગરીબીનો વાસ હોય છે. ભગવાન ગણેશના પીઠના દર્શન કરનાર વ્યક્તિ ખૂબ જ ધનવાન હોય તો પણ તેના ઘર પર ગરીબીનો પ્રભાવ વધે છે. આ કારણોસર તેમની પીઠ ન જોવી જોઈએ. જો તમે જાણતા અજાણતા ગણેશજીની પીઠ પાછળ જુઓ છો તો ભગવાન ગણેશની ક્ષમા માંગો અને તેમની પૂજા કરો તો ખરાબ પ્રભાવનો નાશ થશે. મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વધુમાં વધુ લોકો સાથે આ વિડીયો શેર કરો, જેથી કરીને દરેક લોકો સુધી આ માહિતી પહોંચી શકે. Thank you for watching. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ દોસ્તો.